મિત્રો, એક આઈપીએસ સાહેબ દૂધવાળાના વેશમાં પોતાની બાઇક ઉપર દૂધના મોટા મોટા કેન લટકાડીને રસ્તા પર જઈ રહ્યા હતા. રસ્તામાં એક જગ્યાએ પોલીસનું ચેકિંગ થઈ રહ્યું હતું. ત્યાં પહોંચ્યા પછી એક પોલીસવાળાએ તેમને રોકી લીધા અને તેમને ધમકાવતા કહેવા લાગ્યો કે ઊભો રહે, તારી બાઇક ખૂબ જ જૂની છે અને તેમાં ઘણા વાંધા છે. તું આવી રીતે ખોટી બાઇક ચલાવી રહ્યો હતો એટલે તારું ચાલાન કાપવું પડશે. જો તારે ચાલાનથી બચવું હોય તો તારે મને રૂપિયા આપવા પડશે. આ સાંભળીને આઈપીએસ સાહેબ જે દૂધવાળાના વેશમાં હતા એ તેમને વિનંતી કરવા લાગ્યા, કહેવા લાગ્યા કે સાહેબ, હું ખૂબ જ ગરીબ છું, રોજ કમાઉં છું અને રોજ ખાઉં છું. મારી પાસે એટલા રૂપિયા નથી કે હું તમને આપી શકું. એટલે પોલીસવાળાએ કહ્યું કે ચૂપચાપ અહીં આવ, નહીંતર આનું પરિણામ ખૂબ જ ખરાબ આવશે. અને એમની બાઇકની ચાવી કાઢીને જવા લાગ્યો. તો મિત્રો, આઈપીએસ સાહેબ ત્યાં દૂધવાળાનો વેશ બનાવીને શું કામે પહોંચ્યા હતા અને શું થયું હતું એ બધું જ જાણવા માટે વાર્તાને સ્કીપ કર્યા વગર આખી જરૂરથી સાંભળજો. અને જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો મિત્રો, આ વાર્તા છે બિહારમાં રહેવાવાળા રઘુવીરસિંહની. રઘુવીર જે પોતાના માતા પિતાની સાથે બિહારના એક જિલ્લામાં રહેતો હતો. આમ તો તે ઘણું ભણેલો હતો, પરંતુ હજી સુધી તેને કોઈ નોકરી મળી નહોતી. તે જ્યાં ત્યાં નાનું મોટું કામ કરી લેતો અને એનાથી જ પોતાનું અને પોતાના માતા પિતાનું પાલન પોષણ કરતો હતો. ત્યારે એક દિવસ અચાનકથી એની મમ્મીની તબિયત ખરાબ થઈ જાય છે, જેના પછી તે પોતાની મમ્મીને લઈને ડૉક્ટર પાસે જાય છે. ડૉક્ટર ચેકઅપ કરી અને થોડીક દવાઓ લખી આપે છે અને કહે છે કે આ દવાઓ તમારે લઈ આવવી પડશે, કેમ કે તમારી માતાને જે બીમારી છે તે આ દવાઓથી જ ઠીક થઈ શકશે અને આ દવાઓ તમારે બીજા શહેરમાં લેવા જવી પડશે, કેમ કે આ દવાઓ અહીં નહીં મળે. એટલે કે રઘુવીર જે શહેરમાં રહેતો હતો ત્યાં એ દવાઓ નહીં મળે. ત્યાર પછી રઘુવીર પોતાની બાઇક લઈને હેલ્મેટ પહેરીને બીજા શહેરમાં પોતાની મમ્મીની દવાઓ લેવા માટે નીકળી પડે છે. તેણે ડૉક્ટરને પૂછી લીધું હતું કે ડૉક્ટર સાહેબ, આ દવાઓ કેટલા રૂપિયાની આવશે? એટલે ડૉક્ટરે કહ્યું હતું કે લગભગ હજાર રૂપિયા સુધીમાં દવાઓ આવી જશે, તમે અત્યારે જ નીકળો. અને તે મેડિકલ સ્ટોર સુધી પહોંચવા માટે રઘુવીરને એક પોલીસ ચેકપોસ્ટ પાસ કરવી પડશે. હવે રઘુવીર બાઇકમાં જેવો જ તે ચેકપોસ્ટ પાસે પહોંચે છે, ત્યાં જે પોલીસવાળા હોય છે તે એકદમથી રઘુવીરને રોકી લે છે રઘુવીર પણ ઊભો રહી જાય છે અને પોલીસવાળાને પૂછે છે કે હા સાહેબ, શું થઈ ગયું? એટલે પોલીસવાળા કહે છે કે તારી બાઇકમાં વાંધો છે અને તારે એનું ચાલાન ભરવું પડશે. એટલે રઘુવીરે કહ્યું, કહો સાહેબ, મારી બાઇકમાં શું વાંધો છે? કેમ કે રઘુવીરે બાઇકના બધા જ પેપર એકદમ અપ ટુ ડેટ રાખ્યા હતા અને તેણે હેલ્મેટ પણ પહેરેલું હતું, એટલે તેને જરાય પોલીસવાળાની બીક હતી નહીં. એટલે પોલીસવાળો તેની પાસેથી બાઇકના પેપર્સ માંગવા લાગ્યો. રઘુવીર બાઇકના બધા જ પેપર્સ તેમને બતાવે છે. P U C, R C book, insurance, licence બધું જ તેની પાસે હતું અને બાઇક પણ સારી કન્ડિશનમાં હતી. પછી પોલીસવાળાએ હેલ્મેટ બતાવવા માટે કહ્યું તો રઘુવીરે હેલ્મેટ પણ બતાવી દીધું. હવે પોલીસવાળાને કંઈ પણ એવી વાત ન જણાઈ કે જેના લીધે તે રઘુવીર પાસેથી રૂપિયા પડાવી શકે, કેમ કે તે પોલીસવાળો બધા પાસેથી રૂપિયા વસૂલતો હતો અને પછી જ વાહનોને ત્યાંથી જવા દેતો હતો. પછી તેણે એકદમથી બાઇકનો નંબર જોયો અને કહેવા લાગ્યો કે આ બાઇકનો નંબર બીજા શહેરનો છે, એટલે તું એને અહીં ન ચલાવી શકે. આ સાંભળીને રઘુવીર જે ભણેલો હતો અને જાણતો હતો, એટલે કહેવા લાગ્યો કે એમ કેમ ન ચલાવી શકું? આ બાઇકનું રજિસ્ટ્રેશન થયેલું છે અને રજિસ્ટ્રેશન પછી હું પૂરા ટેક્સ પર ચલાવું છું. જો મેં આ બાઇકનો પૂરેપૂરો ટેક્સ ભર્યો છે તો હું એને ગમે ત્યાં ચલાવી શકું છું. તમે બીજા શહેરની વાત કરી રહ્યા છો? હું આને આખા ઇન્ડિયામાં ગમે ત્યાં ચલાવી શકું છું અને કોઈ પણ મને રોકી ન શકે. રઘુવીરની આ વાત સાંભળ્યા પછી પોલીસવાળાને થયું કે આ છોકરો સામે દલીલ કરી રહ્યો છે, એટલે તે મોટા અવાજે રાડો પાડીને બોલવા લાગ્યા કે જો અહીંથી તારે આ બાઇક લઈ જવી હોય તો તારે ફાઇન એટલે કે દંડ તો ભરવો જ પડશે, નહીંતર હું તારી આ બાઇકને અહીંથી આગળ નહીં જવા દઉં. એટલે રઘુવીરે પૂછ્યું કે કઈ વાતનો દંડ? જ્યારે મારી બાઇકના બધા જ પેપર બરાબર છે, નંબર પ્લેટ પણ બરાબર છે, મેં હેલ્મેટ પણ પહેરેલું છે અને મારી બાઇકમાં કંઈ વાંધો પણ નથી, તો હું દંડ નહીં ભરું. એટલે પોલીસવાળો કહેવા લાગ્યો કે જો તારે દંડની પાવતી ન ફળાવી હોય તો મને હજાર રૂપિયા આપી દે, હું તને અહીંથી એમ જ જવા દઈશ, નહીંતર દંડની પાવતી ફળાવી લે. હવે રઘુવીર પાસે ટોટલ એટલા જ રૂપિયા હતા જે રૂપિયાની તે દવા લેવા જઈ રહ્યો હતો. જો એ રૂપિયા તે પોલીસવાળાને આપી દે તો એની માની દવાઓ ન લાવી શકે.
એટલે રઘુવીર ખૂબ જ ચિંતિત થઈ જાય છે અને પોલીસવાળાને કહી દે છે કે હું દંડ નહીં ભરું અને ના તમે લોકો મારો દંડ કાપી શકો છો. તેની આ વાત સાંભળીને પોલીસવાળો ખૂબ જ રૂઆબદાર અવાજમાં કહેવા લાગ્યો, અચ્છા, એમ વાત છે, તો ઊભો રહે, હમણાં હું તારું ચાલાન કાપું. પછી પોલીસવાળો તેની બાઇકનો એક ફોટો પાડે છે અને ફોટો પાડ્યા પછી નંબર પ્લેટનું ચાલાન બનાવે છે પાંચ હજાર રૂપિયાનું, અને આ ચાલાનની પાવતી ફાડીને રઘુવીરને આપી દેવામાં આવી. રઘુવીર આ ચાલાન જોવે છે તો તેને ખૂબ જ દુઃખ થાય છે અને તે ટેન્શનમાં આવી જાય છે. પરંતુ પછી તે વિચારે છે કે કંઈ વાંધો નહીં, આના વિશે હું પછી જોઈ લઈશ, અત્યારે તો હું જઈને મમ્મીની દવા પહેલાં લઈ આવું. ત્યાર પછી તે ત્યાં જાય છે અને પોતાની મમ્મીની દવાઓ લઈને ફરી પાછો ડૉક્ટર પાસે જાય છે અને એની મમ્મીને કહે છે કે હું તમારી દવાઓ લઈ આવ્યો છું, પરંતુ રસ્તામાં એક પોલીસવાળાએ કારણ વગર જ મને રોક્યો અને મારું ચાલાન કાપ્યું, એ પણ પૂરા પાંચ હજાર રૂપિયાનું. આ સાંભળીને તેની મમ્મીને પણ ખૂબ જ દુઃખ થાય છે, પરંતુ હવે જે થઈ ગયું હતું એને કોણ બદલી શકવાનું હતું? હવે એના પછી રઘુવીર વિચારે છે કે આવી રીતે કામ નહીં ચાલે. જ્યારે મારી બાઇકના બધા પેપર્સ બરાબર હતા, મેં હેલ્મેટ પણ પહેરેલું હતું અને જે વસ્તુનું તે લોકોએ ચાલાન કાપ્યું છે તે પણ બરાબર હતું નહીં, કેમ કે તેણે સરકારી નંબર પ્લેટ જ લગાડી રાખી હતી અને તેના ઉપર જ તેને પાંચ હજાર રૂપિયાનું ચાલાન કાપવામાં આવ્યું હતું. તો હવે રઘુવીર ખૂબ જ ગુસ્સામાં હોય છે અને નક્કી કરી લે છે કે હું આ કારણ વગરનું ચાલાન તો નહીં જ ભરું. આ બધી વાતો બધા લોકોની સામે આવવી જોઈએ કે આપણે અહીં એવું પણ થાય છે કે બધું જ બરાબર હોવા છતાં પણ ચાલાન કાપવામાં આવે છે. પછી રઘુવીરે એવું કર્યું કે પોતાની બાઇક ઊભી રાખી અને આગળની નંબર પ્લેટ અને પાછળની નંબર પ્લેટ બંનેનો ફોટો પાડ્યો અને સાથે જ તે ચાલાનની કોપી પણ લગાડે છે અને આ બધી જ વસ્તુઓને સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી નાખે છે અને સાથે પોતાનો એક વિડીયો પણ બનાવે છે, જેમાં તે આખી ઘટના વિશે વિસ્તારથી જણાવે છે કે મારી સાથે આવું થયું અને ત્યાર પછી પણ પોલીસવાળાઓએ મારું ચાલાન કાપ્યું. હવે જ્યારે તેણે આ બધા ફોટા અને પોતાનો વિડીયો સોશિયલ મીડિયામાં નાખ્યો તો તે તરત જ વાયરલ થવા લાગ્યો. વાયરલ થતાં જ તે પોલીસ ડિપાર્ટમેન્ટ પાસે પણ પહોંચી જાય છે.
હવે જેવા જ બધા પોલીસવાળા તે ફોટા અને વિડીયોને જોવે છે તો જોઈને હેરાન રહી જાય છે અને વિચારમાં પડી જાય છે કે આપણે અહીં આવું પણ થાય છે. તો તેઓ એનો રિપ્લાય કરે છે સોશિયલ મીડિયા દ્વારા જ અને રઘુવીરને કહે છે કે તમારું ચાલાન જલ્દીથી જલ્દી રદ કરી નાખવામાં આવશે અને તમને થયેલી આ અસુવિધા બદલ અમને ખૂબ જ ખેદ છે. ત્યાર પછી રઘુવીર ફરીવાર તેમને કહે છે કે મારું ચાલાન ક્યાં સુધીમાં રદ થશે? એટલે તે લોકો તેને જણાવે છે કે આ વસ્તુને થવામાં બેથી ત્રણ દિવસ જેટલો સમય લાગી જશે. હવે આ ખબર ફેલાતા ફેલાતા ટ્રાફિક પોલીસના એસપી અને આઈપીએસ ઓફિસર સુધી પણ પહોંચી જાય છે. રઘુવીરે વિડીયોમાં પોતાનું એડ્રેસ અને જે જગ્યાએ તેની સાથે આ ઘટના થઈ તે બધું જ ડિટેલમાં જણાવ્યું હતું અને તે પોલીસવાળાનું નામ પણ જણાવ્યું હતું. એસપી સાહેબ અને આઈપીએસ સાહેબ જેવા આ ખબરને જુએ છે તેમને ખૂબ જ ખરાબ લાગે છે, કેમ કે એસપી સાહેબ અને આઈપીએસ સાહેબ બંને ખૂબ જ પ્રામાણિક હતા. તે બંને આવા લોકોના સખત વિરોધમાં હતા જે લોકો લાંચ લે છે. અને હવે આ ખબર સાંભળ્યા પછી તેઓ આ બાબતના મૂળ સુધી જવા માગતા હતા. આઈપીએસ સાહેબ વિચારવા લાગ્યા કે જો હું એમ જ જઈશ તો તે પોલીસવાળો અલગ અલગ પ્રકારની વાતો બનાવી નાખશે અને વાતો બનાવીને પોતે બચી જશે, તો મારે આ બાબતની ચકાસણી કોઈ યુક્તિ વિચારીને કરવી પડશે. એટલે આઈપીએસ સાહેબ દૂધવાળાનો વેશ ધારણ કરી લે છે અને પછી જૂની એવી બાઇક લે છે અને બાઇકમાં દૂધવાળાના કેન લટકાડે છે અને પછી હેલ્મેટ પહેરીને તે નાકા સુધી પહોંચે છે જે નાકા વિશે તેમણે ખબરમાં જોયું હતું. ત્યાં પહોંચ્યા પછી તેમને એક કોન્સ્ટેબલ રોકી લે છે અને રોક્યા પછી ત્યાં આગળ તે જ પોલીસવાળો આવે છે ખૂબ જ રૂઆબની સાથે અને આવીને તેમને કહેવા લાગે છે કે તારી બાઇક તો ખૂબ જ જૂની છે એટલે ચાલાન કાપવું પડશે. આ સાંભળી દૂધવાળાના વેશમાં જે આઈપીએસ સાહેબ હતા તે કહેવા લાગ્યા કે સાહેબ, હું તો ખૂબ જ ગરીબ છું, રોજ કમાઈને ખાઉં છું, એટલે મહેરબાની કરીને મારું ચાલાન ન કાપો. આમ પણ મારી આ મોટરસાઇકલના બધા જ કાગળિયા બરાબર છે અને મોટરસાઇકલમાં કંઈ વાંધો પણ નથી. એની આ વાત સાંભળીને પોલીસવાળો કહેવા લાગ્યો કે તારી મોટરસાઇકલ ખૂબ જ જૂની છે. એટલે આઈપીએસ સાહેબ કહેવા લાગ્યા કે પહેલાં કાગળ તો જોઈ લો. એટલે પોલીસવાળાએ કહ્યું કે બધું જોઈ લીધું, બધું ખૂબ જ જૂનું છે, ઘણા વર્ષો જૂની તારી બાઇક છે અને બરાબર વર્કિંગ કન્ડિશનમાં પણ નથી.
પછી પોલીસવાળો હેલ્મેટ તરફ જુએ છે અને કહે છે કે તારું હેલ્મેટ પણ તૂટેલું છે. એટલે દૂધવાળાના વેશમાં જે આઈપીએસ સાહેબ હતા તે ખૂબ જ વિનમ્રતા સાથે કહે છે કે સાહેબ, આ જૂનું જરૂર છે પણ તૂટેલું નથી અને તમે જોઈ શકો છો કે આની ઉપર આઈએસઆઈનો માર્કો પણ લાગેલો છે. પરંતુ પોલીસવાળો તેની કંઈ પણ વાત સાંભળ્યા વગર જ તેની બાઇકની ચાવી કાઢીને ચાલતો થઈ જાય છે અને જતાં જતાં કહે છે કે જો તારે અહીંથી નીકળવું હોય તો થોડા ઘણા રૂપિયા તો આપવા જ પડશે. હવે તેનું આ વર્તન જોઈને આઈપીએસ સાહેબને ખૂબ જ ગુસ્સો આવી ગયો, પરંતુ તેઓ પોતાની જાતને કાબૂમાં રાખે છે, કેમ કે તેઓ તે પોલીસવાળાને રંગે હાથ પકડવા માગતા હતા, જેથી તેના ઉપર સારી રીતે કાર્યવાહી કરી શકે. પછી તે કોન્સ્ટેબલ જેણે આ દૂધવાળાના વેશમાં આવેલા આઈપીએસ સાહેબને રોક્યા હતા તે કહે છે, અરે શું કામે મોટા સાહેબથી દલીલ કરે છે? તું એક કામ કર, હજાર રૂપિયા આપી દે, હું તને જવા દઈશ, હું સાહેબને વિનંતી કરીશ. પછી કોન્સ્ટેબલ પોલીસવાળાને બોલાવે છે અને કહે છે કે સાહેબ, આ ગરીબ માણસ છે એટલે એને જવા દો, તે હજાર રૂપિયા આપી દેશે. પછી દૂધવાળાના વેશમાં જે આઈપીએસ સાહેબ હતા તે કહે છે કે હજાર રૂપિયા તો નહીં પણ પાંચસો રૂપિયા હું આપી દઈશ, પરંતુ મારે અહીંથી રોજ જવાનું થશે, તો શું રોજ મારે પાંચસો રૂપિયા આપવા પડશે? હું ક્યાંથી આપીશ? એટલે તે પોલીસવાળો કહે છે કે એક કામ કર, આજે તું મને પાંચસો રૂપિયા આપી દે અને પછી રોજે અહીંથી જાય ત્યારે મને એક લીટર દૂધ આપતો જજે, પછી તને અહીં કોઈ નહીં રોકે, તું અહીંથી આરામથી જઈ શકીશ, તને કંઈ વાંધો નહીં આવે. એટલે આઈપીએસ સાહેબ કહે છે કે સાહેબ, હું તમને રોજ દૂધ તો નહીં આપી શકું, કેમ કે મારું દૂધ બધા ગ્રાહકોનું બાંધેલું છે. જો હું તમને દૂધ આપી દઈશ તો ગ્રાહકોને ઓછું પડશે. આ સાંભળી પોલીસવાળો કહે છે કે કંઈ વાંધો નહીં, તું આમ પણ દૂધમાં પાણી તો ભેળવતો જ હોઈશ ને, કાલથી એક લીટર દૂધ મને આપી અને એક લીટર પાણી વધારે ભેળવી નાખજે, અમારું કામ પણ ચાલી જશે અને તારું પણ કામ ચાલી જશે. આવું કહેતા તે પોલીસવાળો અને બાકીના બધા પોલીસવાળા પણ હસવા લાગ્યા. અને જેવો જ તે હસવા લાગ્યો, આઈપીએસ સાહેબ એકદમથી જોરદાર તમાચો તેના ગાલ ઉપર જડી દે છે.
હવે જેવા જ પોલીસ દળવાળાઓને ખબર પડે છે કે અહીં આગળ પોલીસવાળાને તમાચો મારવામાં આવ્યો છે, એક દૂધવાળા દ્વારા પોલીસવાળા ઉપર હાથ ઉપાડવામાં આવ્યો છે, ત્યારે જે આઈપીએસ સાહેબ હતા તે પોતાનું I card કાઢે છે અને પોલીસવાળાઓની સામે હવામાં લહેરાવતા કહે છે કે હું અહીંનો આઈપીએસ અધિકારી છું અને તમે લોકો અહીં આજે કરતૂત કરી રહ્યા છો તે સોશિયલ મીડિયા ઉપર ફેલાઈ રહી છે. હું તારા વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે થઈને જ અહીં આવ્યો છું. ત્યાર પછી આઈપીએસ સાહેબ ત્યાં હાજર બધા પોલીસવાળાને ધમકાવે છે અને તે બધાને સસ્પેન્ડ કરી નાખે છે અને તે લોકો ઉપર ઉચિત કાર્યવાહી કરવામાં આવે છે. હવે આ સમાચાર જેવા જ રઘુવીરને મળ્યા તો આ સમાચાર તે પોતાની મમ્મીને આપે છે અને કહે છે કે મમ્મી, બધા પોલીસવાળા એકસરખા નથી હોતા. જે જગ્યાએ મારી સાથે આવું થયું હતું ત્યાં જઈને આઈપીએસ સાહેબે આ બધું કર્યું. આ ખબર સાંભળ્યા પછી રઘુવીરની મમ્મી પણ કહે છે, બેટા, દુષ્ટનું માથું હંમેશા નીચું જ રહે છે, જેવું કે આજે આઈપીએસ સાહેબે કરીને બતાવ્યું. તો મિત્રો, આ હતી વાર્તા એક પ્રામાણિક આઈપીએસ ઓફિસરની, જે દૂધવાળાના વેશમાં એક ટ્રાફિક નાકા ઉપર પહોંચે છે અને ત્યાં ગયા પછી ત્યાં ડ્યુટી પર હાજર પોલીસવાળાને બરાબર પાઠ ભણાવે છે. એસપી સાહેબ અને આઈપીએસ સાહેબને જ્યારે બધી હકીકત જાણવા મળે છે કે રઘુવીર જેવા નીડર છોકરાએ પોતાની બુદ્ધિનો પ્રયોગ કરીને પોલીસવાળાથી ડર્યા વગર પોતાના અધિકારોનો પ્રયોગ કરીને લોકોને લાંચખોરોથી બચાવ્યા અને પોલીસ વિભાગમાં ખબર પડી કે રઘુવીર પણ યુપીએસસીની તૈયારી કરી રહ્યો છે, તો તેમણે એની બહાદુરી માટે સરકારને વિનંતી કરી અને પોલીસ ફોર્સમાં ભરતી કરાવ્યો. કેમ કે આજના જમાનામાં રઘુવીર જેવા ઈમાનદાર પોલીસ ઓફિસરની નિતાંત જરૂરિયાત છે, જે પોતાની સાથે સાથે લોકોની પણ ભલાઈ કરી શકે. જ્યારે રઘુવીરની પોલીસ વિભાગમાં પોસ્ટિંગ થઈ તો તેની ઓફિસમાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને પોતાનો પદભાર સંભાળવાથી પહેલાં તેને બધા સિનિયર અને જુનિયર લોકો તરફથી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યો. આ વાતની ખબર જ્યારે સરકારને પડી તો તેમના દ્વારા પણ રઘુવીરને તેના સાહસિક કાર્ય માટે સન્માનિત કરવામાં આવ્યો. રઘુવીરની હાજરીમાં કોઈ પણ પોલીસવાળાની હિંમત થતી નહીં કે કોઈની પાસેથી પણ એક રૂપિયાની લાંચ લઈ લે અથવા તો મફતમાં કોઈ ગરીબને હેરાન કરે. રઘુવીરના રહેતા આમ જનતા ખૂબ જ ખુશ હતી.
કાનૂન વ્યવસ્થા ખૂબ જ વ્યવસ્થિત થઈ ગઈ હતી. બધા ખૂબ જ ખુશ હતા. તો મિત્રો, આ હતી આજની વાર્તા. રઘુવીર જેવા ઈમાનદાર ઓફિસર વિશે તમે શું કહેવા માગો છો? પ્રામાણિક એસપી સાહેબ અને આઈપીએસ સાહેબ વિશે તમે શું કહેશો? અને પેલા લાંચખોર પોલીસવાળા વિશે તમારું શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો આજની વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.